નમસ્કાર દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફરમ તમારી સાથે. કોરોનાની મહામારી અંગે જનજાગૃતિને લઈ માણસા પોલીસની સરાહનીય કામગીરી. સમગ્ર વિશ્વમાં અત્યારે કોરોનાની મહામારી વર્તાઈ રહી છે ત્યારે માણસા પોલીસ દ્વારા જનજાગૃતિ માટે માણસા ખાતે રેલી યોજવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં કોરોનાની સ્થિતિ દિન પ્રતિદિન વધી રહી છે. વિશ્વમાં કોરોનાની મહામારી વર્તાઈ રહી છે ત્યારે સરકાર દ્વારા વિવિધ ગાઈડલાઈન બહાર પાડી લોકોને સલામતી માટે હંમેશા કટિબદ્ધ રહી છે. સાથે સાથે ગાઈડલાઈનનું પણ પાલન કરવામાં માણસા પોલીસ કર્મચારીઓ દ્વારા રેલી યોજાઈ હતી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં કોરોનાની વધતી જતી પરિસ્થિતિને ધ્યાને લઈ પોલીસની સરાહનીય કામગીરી કરાઈ હતી. આ પરિસ્થિતિમાં માણસા ખાતે ફ્લેગ માર્ચ યોજી લોકોને જાગૃત કરવા રેલી યોજી પ્રજાજનોને જાગૃત કરવાના પ્રયત્નો કર્યા હતા. સાથે સાથે પ્રજાજનોને આગ્રહ કર્યો હતો કે કામ સિવાય કોઈએ ઘરની બહાર ના નીકળવું, વારંવાર સાબુથી હાથ ધોવા, સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, મોઢા પર અવશ્ય માસ્ક બાંધવું તેમજ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું જરૂરી છે. ETC news Gujarati, Mansa.